આપણે તપનું ચરણ આપણે ને આપણે આપણા હાથે આપણે કાપેલું છે, ખબર છે તમને? અગિયારસ આવે એટલે સવારે પાછું સરસ મજાનો મિલ્કશેક, હવે તો અવાખાડું પણ અહીંયા મળે છે, બારગામનું ફ્રૂટ, અવાખાડું, દૂધ ને ઓલા સાબુદાણા વડા ને સવારના પોરમાં આપણે જમાવી દઈએ. હે, આ હજી નાસ્તાની જ વાત છે, અગિયારસની નાસ્તાની, અગિયારસ એટલે અગિયારસ, બરોબર. તપ સવારના પોરમાં આપણે નાસ્તો કરીએ, બપોરે પાછું કંઈક આપણે મઠો કરીએ કે કંઈક બનાવીએ. અગિયારસના દિવસે લાવ થોડીક વેફર તળી લઉં કે લાવ થોડોક હું આ બનાવી લઉં. આ સવારને બધું તમે ભેગું કરો, પછી આવે બપોરનું જમવાનું. આ 15 દિવસે એક દિવસ જો આપણે શાંતિથી આપણા જીભને કે પેટને આનંદ શાંતિ ન રાખી શકીએ, આ આપણે વિચારવાનું છે. આપણા ને આપણા હાથે આપણે તપ બગાડ્યું છે. આની કરતા તો બીજા બધા દિવસો કરતા અગિયારસના વધારે ખવાઈ જાય છે અને બધું તળેલું જ ખાઓ છો, એ તમને ખબર છે? તમને બધું તળેલું જ ખાઓ છો. તમે જોજો, અગિયારસ જાય એટલે બીજા દિવસે વજન માપવાનું વધી જાય છે. ગિરિરાજ ધરણ કી. અને ઘણા પાછા કે અમારા ઘરની અંદર અમે કરીએ છીએ. તમે કોણ કોણ? કે અમે બે માણસ. તો છોકરાઓ નથી કરતા. અરે મોરૈયાનો તમે ઢોસો બનાવી દો. હવે તો ઓલા ફરાળી પીઝા આવી ગયા છે, ફરાળી પાવભાજી. ઓહો, આ ભગવાન ક્યાં અટકાવશે આ બધું? હે, ફરાળી પીઝા, આની કરતા શું કરવાની જરૂર છે? એક દિવસ જો જીભને શાંતિ ન આપી શકાય, આ તપ આપણા ને આપણા હાથે કાઢ્યું છે આપણે. તપઃ શોચમ, શોચમ એટલે પવિત્રતા. અમારા દાદી ખૂબ મરજાદી હતા, ખૂબ બધું પાળતા હતા. હે, કોઈક આવે બહારથી આવે એટલે તરત સ્નાન કરવા જતા હતા. આપણે તો કેવા કોરોનામાં સીધા બાથરૂમમાં, એટલે ભાઈ ટચ ન કરતો, સીધો બાથરૂમમાં જા, કારણ કે ભયની ભક્તિ થઈ ગઈ હતી ને. ઘણા વ્યક્તિ તો શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ એવું બોલશે 5 5 10 10 વાર, એને ખબર નથી એમ. એટલે ભાઈ શાંતિથી બોલ શ્રી કૃષ્ણમ શરણમ મમ. ભય અને કોઈક એને જોતું હોય વસ્તુ, કંઈક એનો ડર હોય. અત્યારે ડરવાળી ભક્તિ થઈ ગઈ છે, લોભ અને ભય. આવીને નાઈ લેતા, કપડાં પણ હાથે ધોતા હો. ત્યારે પત્ની ના પાડી દે, ભાઈ એ તમે કરી નાખો, કારણ મેં હોસ્પિટલ ગયા હતા, તમે આ શાકભાજી લેવા ગયા હતા, તમે હાથે ધોઈ નાખો, બોળી દો પાણીની અંદર. કે જે લોકો કરે છે એ તમે જે કરતા હોય તપ એને વગાવતા નહીં. મેં કાલે પણ તમને કીધું હતું કે એને કરવા દેજો. હવે ધીરે ધીરે ભગવાન એને સિલેક્ટ થઈ ગયો છે. એકાદશી કરે, કઈ બી કરે, આપણાના આપણા કીટી પાર્ટીમાં પાછા કે હવે આ ભગત થઈ ગયા છે ભાઈ, હવે આ ખાશે નહીં, એનું રહેવા જોઈએ. કે પાછા બેનપણી કે એને ફોન ન કરતા, કે ખોટે ખોટો આપણો મૂડ ઓફ કરશે. અરે ભાઈ, મૂડ ઓફની વાત નથી, આપણા ઠાકોરજીની વાત છે. સાચું ચરણ મળ્યું છે તો એને સ્વીકાર કરી લઈએ.
એટલે જ કાલે આપણે વાત થઈ હતી, બે પંક્તિ ખાલી કાલની આપણે લઈ લઈએ. ચાલતા ડાકોર જાવું, રણછોડરાયને કહું,
ક્યારેક રાતમાં કરોડપતિ થાઉં,
ક્યારે એક રાતમાં કરોડપતિ થાઓ,
ક્યારેક રાતમાં કરોડપતિ થાઓ,
પ્રભુ પાસે જાઓ,
શ્રીફળ મુખી કહું,
ક્યારે એક રાતમાં
કરોડપતિ થાઓ, ક્યારે એક રાતમાં કરોડપતિ થાઓ.
આપણે આવી ભક્તિ નથી જોતી કરોડપતિ થવાની. આપણે તો એ જોવાનું છે, ભગવાન તું મને ક્યારે મળે છે, તારું ચરણ મને ક્યારે મળે છે. એ તત્વ તપઃ શોચમ. આપણે પવિત્રતા, આપણામાં પવિત્રતા રહી નથી. દરેક પ્રકારનું કાર્ય આપણે આપણા હાથથી જ, આપણા પગ જે તપના છે, શોચના છે, આપણે હાથ, શોચ એટલે પવિત્રતા. આપણે કોઈ બી પૂજાપાઠ કરતા હોય તો બ્રાહ્મણો પહેલા 3 વખત તમને જળ પીવડાવે છે, આચમન કરાવે. તનની અને મનની દરેકની શુદ્ધિ એ પવિત્રતાથી શરૂ થાય છે.